I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકા મથકે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખાનું નવીન કચેરીનું બસ સ્ટેન્ડની સામે માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના હસ્તે ઉદ્ઘાટન સમારોહ યોજાયો. મળતી માહિતી મુજબ તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ ઝાલોદ મુખ્ય મથક જે ટાવર રોડ ઝાલોદ પાસે જૂની સ્ટેટ બેંક ચાલતી હતી, જેમાં લોકોને અવરજવર કરવામાં વાહનો ઊભા રાખવામાં અગવડતા ઊભી થતી હતી, જે ટ્રાફિક નિવારણના એક ભાગરૂપે બસ સ્ટેન્ડની સામે હવા ઉજાસવાળું જગ્યાએ શોપિંગ સેન્ટર ખાતે નવીન સ્ટેટ બેંકની કચેરી ખોલવામાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એજીએમ અગ્રવાલ સાહેબ ગોધરાનાઓની ઉપસ્થિતિમાં અને સ્થાનિક ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. તાલુકા શિક્ષણ અધિકારી ઝાલોદની પણ ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી, જે State Bank of Baroda India શાખા ઝાલોદ માંદર માસે શિક્ષકો દ્વારા કરોડો રૂપિયાની લેવડ દેવડ કરતા હોય છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોને ફુલારથી કંકુ તિલક કરી બાલિકાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આમ ઝાલોદ તાલુકાના કર્મચારીઓ અને ખાતેદારો ખેડૂતોને બેંકની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા સ્થાનિક ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા તનતોડ મહેનત કરતા જોવા મળે છે. અગાઉ ખેડૂતોની બેંક પીડીસી બેંક પણ માર્કેટમાં જ ઉદ્ઘાટન કર્યું હતું અને લોકોના પ્રાણ પ્રશ્નોના હલ કરતા જોવા મળે છે અને વિકાસના સૂત્રોને સાર્થક કરતા જોવા મળે છે. રાત દિવસ લોકોના હિતમાં કામગીરી હાથ ધરતા જોવા મળે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.